surat શહેરમાં વારંવાર ચોરીના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધી રહેલી ચોરીની ઘટનાઓ અટકાવવા માટે પોલીસ પણ મેદાને છે. તો ઉધના પોલીસ મથકની હદમાં એક અને રાજકોટમાં બે ઘરફોડ ચોરીને અંજામ આપવાના રીઢાને મુંબઈ ખાતેથી ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ રોકવા surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ police commissioner sector one Wabang Jamir અને નાયબ police commissioner zone two Bhagirath Gadhvi, નાયબ પોલીસ કમિશનર સી ડિવિઝન ચિરાગ પટેલના માર્ગદર્શન હેઠળ ઉધના પીઆઈ એસ એન દેસાઈ અને સેકન્ડ પીઆઈ જે એસ જામરેના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચ ઝેડ પટેલની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ કમલેશ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ અને નાગેન્દ્રસિંહે ઉધનામાં થયેલા ઘરફોડ ચોરીના ગુના મામલે સીસીટીવી કેમેરાની તપાસ કર્યા બાદ હ્યુમન સોર્સની મદદથી આરોપીનું પગરું શોધી કાઢી મુંબઈ ખાતે જઈ ત્યાંથી રીઢા ઘરફોડ ચોર એવા સિરાજ જમઈ ખાનને ઝડપી પાડ્યો હતો. surat લાવી પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે ઉધનામાં ચોરી કર્યા બાદ આઠ દિવસ પછી રાજકોટ ખાતે જઈ તે એક દુકાનમાંથી રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન પણ ચોર્યા બાદ ફરી રાજકોટમાં દુકાનમાં ચોરી કરી હતી. આ તો ઉધનાનો એક અને રાજકોટના બે ગુનાનો ભેદ ઉધના પોલીસે ઉકેલી કાઢ્યો છે.